વલસાડ જિલ્લામાં ગઈકાલે રેડ એલર્ટ હતું. આજે અને આવતીકાલે પણ ઓરેન્જ એલર્ટ છે. પછીના બે દિવસ યલો એલર્ટ છે. ગઈકાલથી વલસાડમાં ટોટલ જે વરસાદ પડ્યો અને આજ સવારના છ વાગ્યાથી ચાર કલાકની અંદર તો વલસાડમાં પાંચ ઇંચ અને એ સિવાય ધરમપુર, પારડી અને કપરાડા, ઉમરગામ ને વાપીમાં વરસાદ ઘટ્યો છે. રાત્રે વરસાદ બધી જગ્યાએ હતો. અત્યારે ખાલી વલસાડ પ્રોપરમાં વરસાદ વધારે છે, બાકી બધે વરસાદ ઓછો છે. ધરમપુરમાં અઢી ઇંચ છે, પારડીમાં બે પોઈન્ટ અઠ્યાસી છે, કપરાડા બે પોઈન્ટ અડતાળીસ છે, ઉમરગામમાં પોઈન્ટ છપ્પન જ છે. ખાસો વરસાદ ઓછો થઈ ગયો છે અને વાપીમાં એક પોઈન્ટ ચોસઠ છે.